સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક ચોત્રીસ વર્ષીય યુવકે ફાંસો ખાઈને આપઘાત કરી હતો આ યુવકના આપઘાત પાછળ તેની પરિણીત પ્રેમિકા બ્લેકમેલ કરતી હોવાનું પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું હાલ બાબતે સલાબતપુરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અત્રે ઉલ્લેખનીય છે કે લગ્નના દસ વર્ષ બાદ દીકરાનો જન્મ થયો હતો અને એક જ વર્ષમાં પિતાની છત્ર છાયા ગુમાવી દીધી હતી મળતી માહિતી પ્રમાણે સલાબતપુરા વિસ્તારમાં આવેલ માન દરવાજો હળપતિવાસમાં ચોત્રીસ વર્ષીય અજીજ લતીબ શેખ પરિવાર સાથે રહેતો હતો પરિવારમાં માતા પિતા પત્ની અને એક વર્ષનો દીકરો છે અજેશ પહેલા શર્ટ વેચવાનું કામ કરતો હતો હાલ તે માર્કેટમાં પાર્સલ ઉચકવાની કામગીરી કરી પરિવારનું ગુસ્સા ચલાવતો હતો આપઘાત કરનાર અજીજના ભાઈ અનિશે જણાવ્યું હતું કે નું લગ્ન પહેલાથી જ એક અને તે જેને પ્રેમ કરતો હતો તે યુવતીના બનેના અલગ અલગ જગ્યાએ લગ્ન થઈ ગયા હતા અજેશ તેની પ્રેમિકા થોડો સમય પહેલા તેની પત્નીને આ અંગે જાણ થઈ ગઈ હતી વધુમાં જણાવ્યું હતું કે અજીઝની પત્નીને જાણ હતા તેણે કહ્યું હતું કે આ બધું બંધ કરી દો અજી તેની પ્રેમિકા અંગે પરિવારજનોએ પણ તમામ પ્રકારે મનાઈ ફરમાવી દીધી હતી જોકે અજીસની પ્રેમિકા અવારનવાર ફોન પર ધમકીઓ આપતી હતી આ સાથે જ કહેતી હતી કે જો તું મને છોડી દઈશ તો હું આપઘાત કરી લઈશ જેને લઈને માનસિક તણાવમાં આવી ગયો હતો અજીત ઘરે હાજર હતો ત્યારે તેણે ઘરમાં રૂમમાં બાંધી ખાલી આ આંગે પરિવારને જોવાન થતા સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા જ્યાં તેને મૃત્યુ જાહેર કરવામાં આવ્યો હતો અજીતના મોતને પગલે પરિવારમાં શોખનો માહોલ છવાઈ ગયો છે અત્રે ઉલ્લેખનીય છે કે લતના દસ વર્ષ દસ વર્ષે પુત્રનો જન્મ થયો અને એક જ વર્ષમાં એ પુત્ર એ પિતા છત્ર છાયા ગુમાવી દીધી છે અજીસ સામૃત ગોને પોસ્ટમોર્ટમ માટે સિરીયલ હોસ્પિટલ ખસેવામાં આવ્યો તો આ સાથે જ સલાબતપુરા પોલીસ દ્વારા પરિવારજનોના નિવેદન લેવામાં આવ્યા છે ચારે પરિવારજનોના આક્ષેપોને લઈ પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે વધુ કાર્યવાહી સલાબતપુરા પોલીસ દ્વારા હાથ ધરવામાં છે તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ઇરફાન મંસુરી સાથે સુરત જી તમારું નામ શેખ મોહમ્મદ અનീസ് તેમણે તેમણે અફઘાનગીરું તેમનું નામ છે

એ આમ પહેલાં શર્ટ વેચતો હતો લાડી ઉપર પછી હમણાં એ ધંધો નહીં હતો તો હમણાં રોજગાર પર જ આવતો હતો માર્કેટમાં હોલ્ડિંગ કરવા માટે શું ઘટના બની કાલે એમને કંઈ એનો કંઈ અફેર હતો પહેલાં એ કંઈ રોજીના કરીને નામ છે પેલા એ દસ વર્ષથી એનું પણ અફેર છે એની જોડે પણ મમ્મી ના એની એની જોડે શાદી કરવી ના પાડી લેતું અને એ લોકો પાછા હમણાં પાંચ વર્ષ પછી મહિલા તો ત્યારથી એ લોકોનો અફેર ચાલે છે હવે એ એની જોડે વાત કરતો હતો તો એની વાઈફને પણ ખબર પડી ગઈ એ વાઈફે એને કીધું કે આ તું એને છોડી દઈ આ પછી મને છોડી દે તો એ બંનેને ના પાડી કે ના હું તને તો નહીં છોડીશ અને એને હું કંઈ પણ કરીશ છોડી દેવાય એ હોય તો થોડી વાર પછી પણ એ એને ધમકી આપતી હતી કે તું મને છોડી દેશે ને તો હું પછી આપઘાત કરી લઈશ એવું કરીને તો પછી એને પણ એ છોડવા માટે હિચકચાતો હતો પછી એવી રીતે પછી હમણાં સુધી ચાલતો હતો અને કાલે અચાનક એને લાસ્ટ વાત એની છોડે શું થઈ શું નહીં ખબર અને અચાનક એ શું સાઈડ કરી દો કે ભાઈ માંગે જ છે કે મારા ભાઈને ઇનસાફ જોઈએ કે મેં એના લીધે મારા ભાઈએ અબત કરી દીધે હવે તો એ એની વાઈફના પણ મમ્મી પપ્પા નથી એની બડી માં જોડે રહે છે અને હમણાં તો અમે છે એની જોડે જે છે ને એક નાનો છોકરો છે હમણાં વર્ષનો છે એનો છોકરો